નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આપ સર્વનું ફરી એક વખત Master Gyan Guru 2ની અંદર હાર્દિક સ્વાગત કરું છું. આજનું પેપર સોલ્યુશન ધોરણ 10 વિષય સામાજિક વિજ્ઞાન, તમે કોડ પણ અહીંયા ચેક કરી શકો છો, 10 ગુજરાતી મીડિયમ. તો પેપર એકંદરે જોવા જઈએ તો ખૂબ સરળ અને 2-5 પ્રશ્નો એવા ટ્વિસ્ટેડ હતા કે બાળક થોડીક થાપ ખાઈ જાય, એટલે કે કન્ફ્યુઝ થઈ જાય, પણ ઓલ ઓવર જોવા જઈએ તો પેપર ખૂબ જ સરળ હતું, બરાબર છે. તો આજે આપણે સેક્શન એની થોડીક ચર્ચા કરવી છે, બાકી સેક્શન બી સી ડીની પણ ચર્ચા કરવી છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. હું છું આશીષ કુકડે, તમે જોઈ રહ્યા છો Master Gyan Guru 2. અને ખાસ જણાવીશ કે ચેનલની પહેલી વખત તમે મુલાકાત લઈ રહ્યા છો મિત્રો, તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાજુમાં જે નોટિફિકેશન બેલ દેખાય છે ઓન રાખજો, એટલે અવનવા જે કાંઈ એજ્યુકેશનલ વિડીયો હોય એ તમને ઘરે બેઠા મિત્રો મળ્યા રહેશે. તો જોઈએ આપણે શરૂઆત કરીએ, પણ એના પહેલાં ખાસ જણાવીશ મિત્રો કે વિડીયોને લાઇક કરવાનું બાકી હોય તો લાઇક કરી દેજો. તો જોડકાની પહેલાં વાત કરું મિત્રો, તો કીર્તિ તોરણ છે વડનગરની અંદર આવે છે, બરાબર છે. જરીકામ માટે સુરત પ્રખ્યાત છે. સ્તંભલેખો બ્રાહ્મી લિપિમાં કોતરાયેલા છે. એલિફન્ટા ધારાપુરીમાં આવેલું છે અને ભારતીય સંગ્રહાલય છે એ કોલકાતાની અંદર આવેલું છે. એટલે કહેવાનો મતલબ પાટણ જવાબ એકેમાં આવતો નથી. અને સિમ્પલ સાદું 5 માર્ક્સનું જોડકું છે. આગળ વધીએ, પણ એના પહેલાં હજી એકવાર જણાવીશ મિત્રો કે વિડીયો લાઈક કરવાનું બાકી હોય તો લાઈક કરી દો, કંઈ પ્રશ્ન તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરો અને વિડીયો પસંદ આવે તો તમારા મિત્રોને શેર કરજો. ખરા ખોટાની વાત કરું મિત્રો તો છઠ્ઠું વિધાન છે તે ખોટું છે, કારણ કે અનામત જંગલમાં લાકડા વીણવા પશુચરણ માટે સ્થાનિક લોકોને પ્રવેશવાની છૂટ નથી આપવામાં આવતી, મનાઈ હોય છે મિત્રો, બરાબર. સાતમો વિકલ્પ જે છે એ પાછું ખરું છે, કારણ કે દેશની આવક રાષ્ટ્રીય આવકને કુલ વસ્તી વડે ભાંગવાથી માથાદીઠ આવક પ્રાપ્ત થાય છે. આઠમું વિધાન, ગુજરાત સરકાર દ્વારા કિશોરીઓને પોષણયુક્ત આહાર અને કૌશલ્ય વિકાસ માટે સબળા યોજના અમલમાં બનાવી છે ટૂંકમાં. તો વિધાન છે એ સાચું છે, કારણ કે સબળા યોજનાની અંતર્ગત કિશોરીઓને પોષણયુક્ત આહાર અને કૌશલ્ય વિકાસ માટે કામ કરવામાં આવે છે. આગળ જોઈએ મિત્રો નવમું દસમું. તો નવમાની અંદર ગ્રામ પંચાયત અને નગરપાલિકામાં એસસી એસટી માટે અનામત બેઠકો હોય છે, તો કે હા ખરું છે, બેઠકો હોય છે. દસમું વિધાન, એક અંદાજ મુજબ ભારતમાં સૌથી વધુ વૃદ્ધોની સંખ્યા અરુણાચલ પ્રદેશમાં. તો મિત્રો અહીંયા કેરળ છે, પણ અરુણાચલ જવાબ આવે છે એટલા માટે વિધાન કેવું છે? ખોટું છે, કારણ કે સાચો જવાબ છે કેરળ. આગળ જોઈએ 11મો પ્રશ્ન, કૃષ્ણરાજ સાગર બહુહેતુક યોજના ખાલી જગ્યા નદી પર, તો કાવેરી છે, કૃષ્ણા લખવાનું નથી મિત્રો, કૃષ્ણરાજ સાગર પૂછ્યું છે. પછી ગરીબી રેખાનો ખ્યાલ સૌપ્રથમ છે બ્યોર્ડ ઓરોએ આપ્યો તો મિત્રો, WHOના નિયામક હતા, બરાબર છે. ત્યાર પછી 13મો પ્રશ્ન જે છે એની થોડીક ચર્ચા કરીએ તો કે અમેરિકન પ્રમુખ ખાલી જગ્યાએ અમેરિકાની સંસદમાં તારીખ 15 માર્ચ 1962ના રોજ ગ્રાહકોને 4 અધિકારો આપ્યા. તો મિત્રો રાલ્ફ નાડર જે છે એ ગ્રાહક જાગૃતિ માટેનો જે આંદોલન થયો એના જન્મદાતા આપણે કહીએ, બરાબર. જ્યારે જ્હોન ફ્રેન્કલિન કેનેડી જે છે એ અમેરિકન પ્રમુખ હતા અને એને પહેલી વખત વિશ્વની અંદર ગ્રાહકોના 4 અધિકારો રજૂ કર્યા હતા મિત્રો.
ત્યાર પછી 14મી જે ખાલી જગ્યા છે કે હળવી મધ્યમ ગતિના તથા ભારે વાહનોને સામાન્ય રીતે ખાલી જગ્યા બાજુની લેનમાં જ વાહન ચલાવવું જોઈએ. તો સૌથી ડાબી બાજુની લેન હોય ત્યાં જ વાહન ચલાવવું જોઈએ મિત્રો, બરાબર છે. ત્યાર પછી આગળ છે ઉર્જાનો મુખ્ય સ્ત્રોત સૂર્ય આવે મિત્રો, પૃથ્વી નહીં આવે, એટલે ધ્યાન રાખશું. ઘણા મિત્રો પૃથ્વી પણ લખીને આવ્યા છે તો માર્ક્સ તેને મળવા પાત્ર નથી. 16મો વિકલ્પ જે છે મિત્રો એ છે નીચેનામાંથી કયું જૈવ આરક્ષિત ક્ષેત્ર છે? તો પંચમઢી આવશે મિત્રો. અને રેશમનો પ્રકાર નથી તો ઝીંગા છે રેશમનો પ્રકાર નથી, ઈરી, સેતુર અને ટસર આ રેશમના પ્રકાર છે, રેશમના કીડાઓ જેને આપણે કહીએ છીએ. ગુજરાતનું સૌથી મોટું રેલવે સ્ટેશન કયું છે? તો આમનામ ખબર પડે મિત્રો, અમદાવાદ છે, સૌથી મોટું છે, બરાબર છે. આગળ જોઈએ 19મો પ્રશ્ન, ગુજરાત સરકારે ગ્રાહક સુરક્ષાના નિયમો 1988માં ક્યારે અમલમાં મૂક્યા? તો અહીંયા આવશે મિત્રો 18 ફેબ્રુઆરી, બરાબર છે. ગુજરાત સરકાર પૂછે એટલા માટે. પછી દ્વિચક્રીય વાહન ચલાવતા માટે હેલ્મેટ પહેરવાનું કાર્ય મુખ્ય કાર્ય કયું? તો મુખ્ય કાર્ય છે માથા પર આવેલ અથડામણના આઘાતની અસર ઓછી કરવી. કારણ કે તમે જો તો ચારે ચાર આમ બરોબર જ છે કે ધ્વનિ પ્રદૂષણથી કાનને બચે, રક્ષણ પણ થાય, આંખમાં આવતા પવનના સપાટા પણ રોકી શકાય, ગરમીથી પણ માથાને બચાવી શકાય. પણ મુખ્ય કાર્ય પૂછું ને, અને મેઇન કાર્ય આપણે હેલ્મેટ શા માટે પહેરીએ? તો માથાને અથડામણથી બચાવવા માટે મિત્રો. આગળ જોઈએ 21મો એક વાક્યનો પ્રશ્ન, આંતરરાષ્ટ્રીય ખાદ્ય પદાર્થોને પ્રમાણિત કરવાનું કાર્ય કરનાર આંતરરાષ્ટ્રીય કમિશનનું નામ સીએસી લખો તો પણ માર્ક્સ મળે અને કોડેક્સ એલિમેન્ટરિયસ કમિશન લખો તો પણ માર્ક્સ મળશે મિત્રો. પછી આ છે 22મા ચેપ્ટરનો 22-23માં કે છોડના લીલા પાંદડા કઈ ક્રિયાના માધ્યમથી હવામાંથી કાર્બન લે? તો પ્રકાશ સંશ્લેષણની ક્રિયાના માધ્યમથી લે મિત્રો, બરાબર છે. 23-24ની વાત કરીએ તો એની અંદર આવશે સરકાર ઔદ્યોગિક નીતિ દ્વારા ખાનગી ક્ષેત્ર પરના અંકુશોના નિયંત્રણોનો ક્રમશઃ ઘટાડો કરી વિકાસને પ્રોત્સાહિત કરે તો મિત્રો ઉદારીકરણ કહેવાય, ખાનગીકરણ નહીં. કારણ કે ઘણા મિત્રો કહેતા ખાનગીકરણ, પણ ખાનગીકરણની નીતિ આ નથી, આ છે ઉદાર બનવું, બરાબર. અને 24મો કે ગુજરાતની નર્મદા, તાપી અને મહી અને સાબરમતી આ ચાર નદી સહિતમાં જોવા મળતું કયું પ્રાણી તે ક્ષેત્રોમાં લગભગ લુપ્ત થવાને આરે છે? તો એ છે જળબિલાડી. કયો આવશે મિત્રો? જળબિલાડી. તો આ તો સેક્શન એ. હવે બી સીની થોડીક વાત કરી લઈએ ઉપર છેલ્લી, પણ એના પહેલાં ખાસ જણાવીશ મિત્રો કે ચેનલને હજી તમે સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરો ને વિડીયોને લાઇક કરી દો મિત્રો. વિભાગ બી એકંદરે સરળ, સિમ્પલ, સાદો કે ભારતનો સાંસ્કૃતિક વારસો વિવિધતાપૂર્ણ, ભાતીગળ અને સમૃદ્ધ બન્યો છે. આ વિધાન સમજાવો. તો સાંસ્કૃતિક વારસાની વ્યાખ્યા આપણે લખી, અલગ અલગ ઉદાહરણો લખવાના હતા કે ત્યાં ઇમારતો આ તે બધું છે, બરાબર, આપણે મંદિરો, મસ્જિદો, મકબરા, એટલે વિવિધતાપૂર્ણ છે. ભાતીગળ તો અલગ અલગ એની પેટર્ન પણ છે, ખોરાક આ તે જોઈ લે. મોંગેલોઇડ પ્રજાની વિશેષતા તો વર્ણે પીળા, આ બધું ઉલ્લેખ આપણે કરી શકીએ, બરાબર. પછીનો જે પ્રશ્ન હતો એક એક વાક્યના બે મૂક્યા, વૈષ્ણવ સંપ્રદાયની શૃંગાર ભક્તિ અને ઉત્તર ભારતમાં વિકાસ પામેલ નૃત્ય તો કથક આવે મિત્રો, કથકલી નહીં. અને હું સંગીતને લગતો વેદ ગણાવતો એ સામવેદ આવે, બરાબર છે. પછી આ પ્રશ્ન પણ હેલો છે કે પર્યટન ઉદ્યોગના વિકાસથી સ્થાનિક રોજગારી સાથે સાથે આર્થિક સમૃદ્ધિ પણ આવે છે વિધાન સમજાવો, તો મૌલિકતાથી આપણે લખવાનું છે. અને પાણીની અછત માટે જવાબદાર કારણો શું છે, તો શા માટે પાણીની અછત છે, મૌલિકતાથી લખો એટલે બેઠા 2 માર્ક્સ અહીંયા મળી શકે તમને. આગળ વાત કરું તો 30મો પ્રશ્ન હતો, પારિભાષિક શબ્દો કે ભૂતાપીય ઉર્જા, તો કે ભાઈ ભૂમિમાં થતી હલનચલનને કારણે ભૂમિમાં રહેલી ઉષ્મા વરાળ સ્વરૂપે જે બહાર નીકળે છે તેને કહેશું ભૂતાપીય ઉર્જા. ખનિજ તો કે કુદરતી કાર્બનિક અને અકાર્બનિક ક્રિયાથી રચાતા અમુક ચોક્કસ રાસાયણિક બંધારણ ધરાવતા પદાર્થને હું કહેશું ખનિજ કહેશું. આ પણ બે એક વાક્યના પ્રશ્નો છે. તાંબાની ઉપયોગિતા આપણને આવડતી છે. આજે કાપડ ઉદ્યોગમાં કઈ કઈ સમસ્યાઓનો સામનો કરી રહ્યું છે કાપડ ઉદ્યોગ, તો એ પણ સિમ્પલ છે. ક્ષણવાળો પ્રશ્ન જોવા જાવ તો એ પણ સિમ્પલ છે. પશ્ચિમ બંગાળમાં વધુ વિકસ્યો સાથી, કારણ કે નદીને કાંઠે, હુગલી નદીને કાંઠે પ્લસ પશ્ચિમ બંગાળમાં જ ક્ષણની ખેતી વધારે થાય છે. આ બધા અહીંયા મુદ્દાઓ આપણે લખવાના હતા એક બે. અને રેલવે માર્ગની ઉપયોગિતા, તો એ પણ પ્રશ્ન અહીંયા સરળ છે મિત્રો. આગળ વિભાગની વાત કરીએ એમાં કન્ટિન્યુ, તો કે 35મો પ્રશ્ન, તો ભારતમાં આર્થિક વિકાસ થઈ રહ્યો છે એમ શાથી કહી શકાય? તો કૃષિ ક્ષેત્રની જે રોજગારીનું ભારણ હતું કૃષિ પર એ કન્ટિન્યુ ઘટતું ગયું છે અને ઉદ્યોગ અને સેવાનું પ્રમાણ વધતું ગયું છે, જેથી કહી શકીએ આપણે કે ભારતની અંદર આર્થિક વિકાસ થઈ રહ્યો છે. અને પર્યાવરણની સુરક્ષા માટે કયા પગલાં લેવાનું નક્કી કરવામાં આવ્યું, તો આ પણ સિમ્પલ છે. અને ભવાઈ અસાઇત ઠાકર દ્વારા શરૂ કરવામાં આવેલી એક કળા છે, બરાબર છે. આશરે કેટલા વર્ષ જૂની છે? 700-800 વર્ષ, એનો આપણે પણ અહીંયા ઉલ્લેખ કરી શકીએ. વિભાગ સી, તો એ પણ સિમ્પલ પ્રશ્નો મૂક્યા હતા. મોહેન્જોદડોના પ્રાચીન નગરનું આયોજન આજના આધુનિક નગર આયોજન માટે પણ પ્રેરણારૂપ છે. તો અહીં ખાલી નગર આયોજન વિશે લખવાનું હતું આપણે, કે એના રસ્તાઓ છે એકબીજા 90 ખૂણે મળે છે, અંદર ગલીઓ પડે છે, ત્યાં પછી બારણા હોય છે, નાની મોટી ગટરો ગોઠવવામાં આવી છે. એ 3 માર્ક્સ માટે એટલે વ્યવસ્થિત થોડુંક લખવાનું હતું આપણે. પછી મોઢેરાનું સૂર્ય મંદિર પાટણની અંદર, એનો ઉલ્લેખ કરી શકીએ. ભૂમિ સંરક્ષણ ઉપાયો સિમ્પલ હતા, બરાબર છે. પછી 41મો પ્રશ્નની વાત કરું મિત્રો કે સંસાધનના આયોજન અને સંરક્ષણ માટે જરૂરી બાબતો, તો આ પણ પ્રશ્ન તમે જો તો સિમ્પલ છે કે કઈ કઈ બાબતોને ધ્યાનમાં રાખવાનું, તો ભાઈ ભવિષ્યની જે પેઢીઓ છે એને ધ્યાનમાં રાખીને કરકસરપૂર્વક ઉપયોગ કરવો, બિનજરૂરી ઉપયોગ ટાળવો. પછી બેરોજગારીની અસરો જે છે એ પણ સરળ છે, ગ્રાહક શોષણના કારણો અને ભારતમાં સ્ત્રી પુરુષ અસમાનતા માટેના કારણો, તો ભાઈ સામાજિક કારણ પણ કહી શકીએ આપણે, બરાબર છે. અને આ જે 45મો પ્રશ્ન છે, કાયદાની સામાન્ય જાણકારી, જ્ઞાન અને સમજણ સાથી અત્યંત જરૂરી છે. અહીં થોડીક સાથી લખાઈ ગયું પણ સાથી આવશે, બરાબર. અને આ પ્રશ્ન બહુ સરળ મૂક્યો છે મિત્રો, બરાબર છે, કે ભાઈ સ્થાપત્ય કયું છે ફોટામાં, તો કુતુબ મિનાર છે. સ્થાપત્ય કયા શહેરમાં આવ્યું, તો કે દિલ્હીમાં આવ્યું. સ્થાપત્ય નિર્માણ કોણે કરાવ્યું, તો કુતુબુદ્દીન એબકે કરાવ્યું. કોણે કરાવ્યું? કુતુબુદ્દીન એબકે. એટલે 3 રોકડા માર્ક્સ મળી જાય મિત્રો. અને વિભાગ ડી તમે જુઓ તો થોડીક બ્લુપ્રિન્ટ ચેન્જ કરી છે, કારણ કે વલ્લભી વિદ્યાપીઠ ક્યારેય 4 માર્ક્સ માટે નથી પૂછાતી, પણ પૂછી નાખી. સિમ્પલ સામાન્ય ભાવનગરની અંદર આવી છે, બરાબર. અને જે કંઈ એનો પ્રોસેસ છે થોડીક ઇતિહાસ આપણે લખવાનો હતો. પછી પ્રાચીન ભારતની ગણિતશાસ્ત્ર ક્ષેત્રની સિદ્ધિ, આ તો આપણને આવડે જ છે બધાને. આર્યભટ્ટ છે, ભાસ્કરાચાર્ય છે, લીલાવતી ગણિત છે.
ત્યાર પછી ખગોળ અને જ્યોતિષશાસ્ત્રમાં ભારતનું પ્રદાન, તો એ પણ સિમ્પલ હતું. કૃષિ ક્ષેત્રે આવેલ સંસ્થાકીય સુધારાઓ, હરિયાળી ક્રાંતિ, ગરીબી ઉદ્ભવવાના કારણો અને છેલ્લે વાત કરું મિત્રો તમને તો સાંપ્રદાયિકતા દૂર કરવાના ઉપાયો અને છેલ્લો જે નકશો છે એની વાત કરી દઉં તો રણ પ્રકારની જમીનમાં તમે કચ્છ અને રાજસ્થાન બે લખી શકો. વેળાવદર તો ભાવનગર અમદાવાદની વચ્ચે બે બોર્ડર પર તમે દર્શાવી શકો. થોડુંક અમદાવાદ પોણું લઈ લો તોય ચાલે, ભાવનગરમાં દર્શાવી તો પણ ચાલે. અને ચા પકવતો પ્રદેશમાં અસમ, પશ્ચિમ બંગાળ, અરુણાચલ પ્રદેશ, બરાબર છે, આ બધા છે, કર્ણાટક પણ તમે લઈ શકો. અને લોખંડ પોલાદનું ઉદ્યોગનું કેન્દ્ર વિશાખાપટ્ટનમ વડે દર્શાવવાનું, તો આંધ્રપ્રદેશનો જે દરિયાકાંઠો છે ત્યાં તમે દર્શાવી દો નીચેના છેડે, તો એ બેઠે બેઠો માર્ક્સ તમને મળી શકે. તો આ હતા સમાજના આજના પ્રશ્નો. આશા રાખું છું આપને પસંદ આવ્યા હશે અને કાંઈ પણ પ્રશ્નો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો અને તમારા મિત્રોને શેર કરજો. Thank you.